હાલોલ નગરમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા નગરવાસીઓ હેરાન પરેશાન બન્યા છે. હાલોલ એમજીવીસીએલની કામગીરી સામે સવાલો ઊભા થયા. વીજ કંપનીના અધિકારીઓ સામે નગરજનોને ભારે રોષ. હાલોલ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહેતા નગરજનો હેરાન બન્યા છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતા નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લાઇટ જતા રહ્યા પછી કલાકો સુધી લાઇટ આવતી નથી. નગરજનો ફરિયાદ કરવા ફોન કરીએ ત્યારે ફોન પણ લાગતા નથી. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગરમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા નગરવાસીઓ હેરાન પરેશાન બન્યા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો હાલોલ નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છાસવારે વીજળી ગુલ થઈ જતા લોકોમાં વીજ કંપનીના અધિકારીઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમની કામગીરી પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ગત રોજ શુક્રવારે પણ વીજળી ગુલ થઈ ગઈ હતી અને વહેલી વીજળી ના આવતા લોકો હેરાન થઈ ગયા હતા. વાત કરીએ તો હાલોલ નગર સહિત તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહે છે અને એક બાજુ કાળઝાળ ગરમીથી બચવા લોકો પંખા, કુલર, એસીના સહારો લેતા હોય છે, તેવા સમયે વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેને લઈ લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. જ્યારે અત્યારે છાસવારે એકાએક વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, થોડો પવન ફૂંકાય કે વરસાદના ચાર છાંટા પડે અને વીજળી જતી રહે છે. લાઇટ જતા રહ્યા પછી કલાકો સુધી લાઇટ આવતી નથી, જેને લઈ લોકો હેરાન પરેશાન થઈ જાય છે. લોકો લાઇટ ક્યારે આવશે અથવા તો ફરિયાદ કરવા ફોન કરે ત્યારે પણ ફોન લાગતા નથી. પહેલાં વીજ કંપનીની ઓફિસ હાલોલમાં જ હતી, તે બંધ કરી ગામ બહાર પાંચ કિલોમીટર દૂર ઓફિસ લઈ જતા પોતાના ઘરની લાઇટ બંધ છે તેવી ફરિયાદ કરવા પણ ત્યાં જવું પડે છે, જેને લઈ લોક માંગ ઉઠવા પામી છે કે વીજ કંપની દ્વારા એક પોઈન્ટ નગરની મધ્યમાં ફરિયાદ નિવારણ માટે રાખવો જોઈએ તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ એમજીવીસીએલની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વીજ કંપનીના અધિકારીઓ સામે નગરજનોને ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલોલ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી લાઇટ જતી રહેતા નગરજનો હેરાન બન્યા છે.